નીતિનભાઈ પાસે પૈસા બાકી હતા, લઈ આવું. એમ તો એ આવતા નહીં. આમ નવરાત્રીના દસ દાડા બાકી છે, શું કરવાનું? હા, જવા દે, શું કરવાનું?
લે તારી આ તો માતામાં નોંધતો આવે હે, આ ઈટો ને બીટો કેવું પડ્યું હે, ખબર જ નહીં પડતી. હમરો ઘરની આવી જશે, નાહી જવું હોય ખેતરમાં જ આજ. હાય થાક્યો, થોડી વાર બેઠું. હાય
એ નીતિનભાઈ, એ નીતિનભાઈ,
એ આઈ હું ઘરે નહીં.
એ આવો બરાબર. ઘેર તો નથી, ઘેર નહીં પડે તો એક આવે. વાહ,
બોલો,
હા, આમ પૈસા પેલું ચશ્મા ખરા કા પછી
પૈસા ની તો નોટો આવે તો હજુ સગવડ નહીં થઈ.
મારા હજુ ભાઈ લેવાના હોય કોઈ દિવસ.
એ તો મારે એક ભાઈબંધ છે, મન જોડે માંગી લે.
એ બધું માની જવા મારે બધું હમણાં પૈસા
નહીં પૈસા પૈસા અત્યારે ઘરમાં હ નહીં.
નોરતે જરા તારા વાળા અને મારે ધોતી. હા હેડો, એ બધું મેં કહો, પણ આપણે પેલું માતાજી મેદાન સાફ કરવાનું ને, તો એના જે બારસો બારસો રૂપિયા જે આવે ને એ આપી દેજો બાપુ.
હમ. જો ભાઈ મરી જાવ પણ એક મેદાન સાફ કરવા તો રૂપિયો ના આલે.
ચાલ
ના, હર વખત બીજા બીજા કલાકાર બોલાવે, ઘરનો કલાકારને બોલાવતા નહીં.
એ હું કો કીએ પેલે એકવીસો રૂપિયા આપજો ને.
કલાકારને બોલાવતા નહીં, બીજા બીજા બોલાવો.
અરે ગુના તો ભરાય માતા
આ તો માતામાનું આવે એટલે પ્યારે.
યા એવું કશું ના હોય, અંધવિશ્વાસ આ બધો.
ના ના, અને કઈ ગયા છે હું નહીં આનું.
બસ એકવીસો રૂપિયા આપી દેજો, પૈસા તમે ના આપતો, બરાબર?
પેલા
અરે એ બધું મેં કહો. આ નીતિનભાઈ અમે તારા હે ને તે ગમે તે કરીને એકવીસો રૂપિયા માતાજીના મઢમાં આપવા.
અને તું અત્યારે ચો જવું એમ કે મને કે
હું તો મન મંદિર જાઉં મેદાનમાં.
મેદાને હું આ બે લાવું છું, પછી તારે ધૂળિયું લઉં છું ને કર હતા.
હા, હું જોઉં છું ભાઈ,
અને આ બાદ પટલો નહીં નકર ધોકે ને ધોકે ચોટે ભાગી નાખે.
માતાનું મંદિર આવ્યો ખરો ને આયા આવું મારી મરજી હોય તો.
અલ્યા આમાં મેદાને જવું જ પડશે બોડીગાર્ડ લઈને, નકર મજા નહીં આવે. હા હેડો, અત્યારે થોડું કામ કર દો. આ આ ત્રણ ચાર ઈંટો એ પડી હતા.
અને ઘરે આવી પેલા દુકાન કહું તો પૈસાનું આપો બાકી. એ એ પૈસા આપજે પછી આપી દેજે ભાઈ, એટલે આપી દે, આપી દેજે, આપી દેજે ભાઈ.
બાકી બાકી ના મળે, ના મળે. હા ભાઈ, આપી દે.
હા, આપી દેજે. હા, ના પેલા વાડી છે ને તે માણસો આયા નહીં, આ જોતા પૈસા ખાતો જવો ને.
અને આ બધાને ચેનનું કઈ રાખ્યું હો તે બધા કાલ હોડનું કઈ રાખ્યું, હજુ કોઈ આવ્યું નહીં. માતાજી કોમમાં આવું કરે હ. તે આમાં વાંધો નહીં તો માતાજી અમારું સારું જ કરે, આવું કાંઈ દે અમારું. ભલે અમે વાટા મળી જતા.
લે પોપટલાલ તો હમણાં આવે હ. ઓ પોપટલાલ, અ જલ્દી તોરો બુડો. એટલે તમે કા હોડું કઈ રાખ્યું હો?
એ પણ મેં એવું કહું કોઈ ના આવે તો.
લ્યો.
હા
હા હા
બરાબર, થોડું ખાવા દો.
હા, ખાઈ લ્યો. બહુ ના ખવાય, તમાકુ વાળો આવે, કેન્સર થઈ જાય. લ્યો ભાઈ, તમે થોડું કામ કરો, હું એક કામ કરું.
કરીએ. આ બે આવો થોડી વાર. બે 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 બધા બે હે.
હા,
શું કરો તો? વાહન ગયું પર ડોહો ના આવે હારો. હેડો નીતિનભાઈ ના હું
સ્ટાર્ટ.
એ રાજી અમારો એ પત્તો
લે હું લે પોપટિયા.
એ આવે ને પોપટિયા વાળા બે હોય એક વાત કહું.
હા લ્યો. લે આ બધા ક્યારનું કીધું, કેમ હજુ આયા નહીં?
અને આપણા નીતિનભાઈ નહીં આનું હું નથી બાપુ નું પેલું કઈને આવ્યો.
હા, તો ઝઘડો કરીને આવ્યો તો નહીં ને?
ઓ તાન
લે આ માતાજી પસંદ આવું કરાતું હે પૂરો.
હું શું કરું તાની પૈસા આપણને પડે એકવીસો રૂપિયા
એકવીસો ઘણો દે થતો આ લાઈટ લેવાનું.
એમાં કહું ની કહેતો હું આવું
હમ
કે આજે ના આવે ને તો બધા બોલતા
ક્યાં આવી જાય
બધો નીતિન ભાઈ આવતા નહીં હતું.
તે નીતિ ભામાં બોલાવો.
તાલા ભાઈને બધા તો ગયા
જે લાલ ભા મેં આટલો શોખ નહીં, જો શોખો પાન શોખ આવે તો
તો કશે દેખાતા નહીં હોય તો
દેખાતો તો નહીં. આમ તો આમ બધું મશીન પડી જાય.
કે ગયા.
બોલ પોપટિયા,
અરે બા ના ભાઈ હોકતા ને બધા હોકતા જોજે તું
ઓઠવા જવું પડે.
ઓટલા ઘેર હોગી ને તો નીમો બધું થાય.
હા હા,
વાહ ભગવાન ભગવાન એકાદા હારામાં મળે તો હારું.
લે આ લાલભા તો કેટલા રે. લે એમના તે ઘરે ઘરે જઈને આવ્યો, વાડમ જઈને આવ્યો, બધા જઈને આવ્યો. એટલે સિવા મળે આમાં ઓમ ચોક જવું પડે. લાલભા કે આ શુક્રવારના દાળ ગુગ મારે દીવો કરવા ગયા છે, એકો જવું પડે. લે લાલભાન જોઈ જવું પડે, નહીં ચાલે. તો આ પેલો એકલો કામ કરે હ, પોપટ પોપટલાલ કામ કરે હ ને એકલું જવું પડે. લાલભા ચોકન ગયા તા યાર?
હા, ગોગા મહારાજ થઈ જશે.
અને કેવું ચાલે હ?
કમ્પ્લીટ.
પૈસા પૈસા આલી દીધા?
વાહ.
હા, આપો તો.
ભોગ મારા તે દર્શન કરવા જતો અને બાધા હતી ને તે બાધા કરવા જતો.
અને એમ કહું, તમારો અવાજ કેમ બેસી ગયો?
એ તો કુંડિયન ના હવાર ખેતરમાં જતો ને તે અવાજ બેહી ગયો.
એટલે કોકા પાઈ ભાઈ, એટલે કશું જાર બાર કરી હે?
હોવા હોવા.
હા, એ આમાં આપણે તો સાફ બસ ક્યાં કરવા જવાનું?
હેડો, અત્યારે જવું હોય તો.
હા, એટલે પેલો હવે એક પોપટ કાકા ને એ સાફ કરે.
હા, એ હા, હેડો.
હા, એ હા, એનો આપણે ચિકન જઈએ.
એટલે પેલા હેમતુરાન તો આજ તો બુકેરવો હ બરાબર નો ખબર જ નહીં પડતી. હેમતુરા પૈસા માગવા ઘરે આવાય? હા, ખબર જ નહીં પડતી. આમાં જઈને બુચેરું અને આજુબાજુ હોય ને મોર એ એ વચ્ચે પડે તો બુચેરું માર અને તૈન તો લાફા મેખો. ખબર એની આત્મા હું સમજે? હ, મેં કયો હું મારા મોઢામાંથી મારી જીભ તો જાય હમણાં. એ એમ તું
અલા હું ખબર નીતિન
પૈસા માંગવા ઘરે નહીં આવવાનું, નહીં આવવાનું, નકર આમ મોઢું મોઢું મસ્ત રહી જાય.
ચમ
ચમ આમ આમ બહુ તની ચડી હ?
ઓ તને ચડી હે ઉટાણી તો
એટલે તને ચડી હ.
તને તને ચડી હે.
સાચું કહું, માર ખા, પૈસા પૈસા નહીં મળે.
એ મને બોલે તા મને થોડો ને દવા ખાવા દે પછી તારી વાત તારી દવા બવા
આ ડોહો મળ્યો હોય તો સારું હતું આખા ગામમાં.
હું મળશે મને પછી તું બોલ હા બન બોલ.
પૈસા પૈસા નહીં મળે,
એકવીસો રૂપિયા તારે આપવા પડશે મંદિરના.
નહીં મળે, નહીં મળે.
ચમ આપવા પડશે તારે.
એટલે સાચું કહું યાર, હસાય નહીં.
તું આપી દે ને, આપી દે મને.
એટલે મને આટલો બધો ધક્કો માર્યો તો મને રીસ ચમ જઈતી નહીં.
દે દે તાર બતા દે.
ઉભો રહે કે ભાગડી છૂટી ગઈ.
તું બંધ તારે હોફે બંધ બંધી શકું તું
તો માર ખાય
તું ખાય
માં.
અને અમે ભાઈ તું રવાય નથી નાખી જા નંગરો સારું નહીં થાય બધું.
જેટલા માણસો બોલાવે એટલા બોલાવે.
તાર જેટા બનાવે એટલા બનાવે ને હું તો બધા હાથ કાપી તાર તો ઉપર બેસી
હું તો એટલો જ કાપ્યું ખાલી. એ તમારે જે ભત્રીજા ભત્રીજા જે કાકા બાકા જે હોય એ બધાને બોલાય.
તારે તારે ફઈને બોલાવે તારે બનાવે જા ઉપર યાર.
અલ્યા માર ખાય, સાચું કહું.
આ તું ના ખાય
બસ શું અલે
હું
કોઈ નહીં, કોઈ જાઓ.
વધે તે હું કરું?
એટલે સાચું કહું, તાર જીના બોલાવાય એના બોલાય નહીં. એટલે માર ખાઈ.
આ તારી ખાતરી પાડો ખાતરી.
તારે જીના બોલાવાય એના બોલાય ને,
તું મને કીધું ખરું.
મજા નહીં આવે યાર.
અને તારા મજા નહીં આવે ભાઈ, જા બસ.
એટલે હાથમાં હવાની ખાને બહુ આવે.
મને અલા
અલ્યા અલ્યા અલ્યા
એ એ લાગ્યો એ આય એ પડું આ બાપા એ બાપા
ખબર નહીં પડતી, ચીરી નાખે.
નાશ્યો.
ઉભો રે,
લા બોલ્યા.
મેં માર ખાય નહીં હજુ બુછેર.
લા વગર પછી તારી વાત. ઉઈ ઉઈ આય આય.
હાય, થાક્યો.
એટલે પેલા નીતિન ભાઈ ને બાકી બાકી મળી યાર.
લ્યા, જોન પેલા પેલા પોપટ.
હવે પેલા પેલા તો દોસ્ત ચેવો પૂછ્યો હે પોપટ
હા,
અને યાર જો ત્યાં તો ચડેલો લે યાર.
હેરો
યાર જો ચાંગો મારી નાખશે લે.
જલ્દી હેડો, નકર પેલા પોપટ ભાઈ મારી નાખશે ને.
મારા જોડે પૈસા લાય ગામનો પ્યારવાની હરીપુરી નહીં
હેડ જલ્દી.
આમાં જલ્દી જાદુ પાસે ત્યાં ગોળ ગોળ ફેવડે લે.
ખવડાવી. માર ખાય.
હા,
આ મેદાન બેદાન ના પૈસા માંગો.
તે તો બે આવા તો આપવું પડે ને.
અલે માર ખાય, તઈને તઈને ભેગા થયા હોજે.
તો તઈને તઈને એટલા પૈસા ઉખડ જે ઉખડ થતું એ આપવું પડે ને.
એટલે
તો આના પૈસા લીધું.
તું ખાય.
હો,
હું મોટો છું એટલે તમે તૈન મને મારી જાઓ.
મોટા એટલે મોટા સવાલ નહીં યાર,
એ મારું કાઢવાનું.
મોટો છું ઘરમાં.
વ્યવહાર સવાલ.
એ તો ગોટો છું.
હા
ઓહો,
પૈસા તો માગવા આવો જ ને.
હા,
હું કર આપું આપું તારો.
પૈસા પૈસા કોઈ નહીં મળે.
ના ના આપવું લે તમે.
આપો જ પડે.
હા,
નકો ન
લે
એ ભાઈ, માફ કરજો, માફ કરજો. નાના ભાઈઓ, માફ કરજો.
ઉભા ઉભા ઉભા, બસ માફી માંગો.
મોટો છું એટલે મારે આબરૂ રાખો યાર.
હા હા હા, બોલો.
ના કઈ કશી તે અમે શું કરીએ વસ્તી જેવા કરી દે.
આ વસ્તી જોવા ચડી.
તે બે તમે કર્યું ઉપર વસ્તી જોવો જ ને.
કાલ પૈસા આલ દે.
કાલ કાલ બહુ હવાઈ વહેલા આવી જવાનું હોય તને.
પણ મારી એક ફરમાઈશ છે ભાઈ.
જી ભાઈ.
પણ ભાઈ, માને કલાકાર મને લાવવાનો, પેલા ભાવેશિયા બાવેશિયા નહીં લાવવાનો.
હા બોલો. હા, કલાકાર તો બે બેન લાવશે બસ.
ના, હું સારું ગાઉં. હું આખા ગુજરાત, આ આખા ગાંધીનગરમાં આમ વટ આપું.
એવું હો ભાઈ, તો બે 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 આવ્યું એમ, બે બે આવજો.
અમને તો કોઈ કીધું નહીં.
એટલે આપણે આખી દુનિયા વિડીયો ફરતા થઈ ગયા.
હા છે.
હા, આખી દુનિયા તો ભલે પડતા પણ તમે બે બે આવી જજો, એ કોઈનું બગડે નહીં.
ને
કાલ સવારે વહેલા આવી જજો. આપણે હું તમને પૈસા આલ દઈ.
હા હા,
કેટલા આપવાના?
ચલ, હું
એકવીસો રૂપિયા.
એક શું
તમને દસ હજાર આલે, તું ચિંતા ના કર.
હારું હારું
અને ખૂટશે તો હું આલે.
તો મારા તમને ખુશ રાખો.
એરો તને આપણે કરે.
હા, આ દારો હાથ મેં દારો હાથમાં આવ્યો હોય એમાં હવ હાની કહે પછી હવે વહેલા આવી જશે.
હેલો,
એ હા.
હું અહીંયા ઘરે જઉં હવે.
એકવીસો રૂપિયા હો. અને તમે બે એકવીસો રૂપિયા આપી દેજો પાછા.
હા, હું એ કહ્યો એ આવજો.
એ આવજો.
અલ્યા, તારું ઘર તો આમ આવ્યું હોય યાર.
અમે જઉં ને એ સાઈડ કૂતરું કરે.
એ તો અમે જતો રહે.
આ કૂતરું તને નહીં કરતું લે.
મને કોઈ કૂતરા બૂતરા બીક નહીં લાગતી.
એ હા, તને આવજો. કરો પેલું આપણે નોરતો આવે ગીત ચાલુ કરો. ગો ગીત આપણો.
તમે કોણ થોડું સેવા કરો પછી હું કરું.
તમે ગાઓ ને યાર.
આ રોડ કાનો, આ વાડી કાની, આ મંદિર કાનું.
આમ બે માનો ગોમાં વાળવાની બરિયા દેવનું.
હા, હેડો છે હવાનું આવજો.
એ આવજો.
અંબે બાર મૂર્તિ હેરી લાવવાની હો પછી.
હા હા લે.
અને પણ મોટી લાવવાની છે વટપડે એવી.
એ હા, એ આવજો.
હારું આવજો. તમારે શેનું ઘર? હા, તો મારું આમ છે.
અમારે તો આમનું.